રાજકોટ રેસકોર્સ મેદાનમાં માઇક્રાફેન ઘરઘંટી પ્રસ્તુત વેકેશન કાર્નિવલ 2024નો પ્રારંભ થઈ ચૂક્યો છે. 2 જૂન સુધી ચાલનારા આ વેકેશન કાર્નિવલને રાજકોટવાસીઓ મન ભરીને માણશે. આ ફેરનું ઉદ્ઘાટન રામકૃષ્ણ આશ્રમના અધ્યક્ષ સ્વામી નિખિલેશ્વર આનંદજી અને સમાજ કલ્યાણ સમિતિના ચેરમેન સુરેન્દ્રસિંહ વાળાના હસ્તે રંગેચંગે પ્રારંભ કરવામાં આવ્યો હતો. રંગીલા રાજકોટવાસીઓ માટે વેકેશન કાર્નિવલ કંઈક નવું જ લઈને આવે છે, ત્યારે આ વર્ષે પણ લોકોને અનેરો આનંદ મળે તે માટે અવનવી રાઇડ સાથેની મોજ પણ લોકો માણી શકશે. ખાસ તો આ વખતે ફિશ એક્વેરિયમ, મોતનો કૂવો તેમજ ઘોસ્ટ હાઉસ નાનાથી લઈ મોટા તમામ માટે આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. વેકેશન કાર્નિવલમાં ફક્ત 70 રૂપિયામાં લોકો 5 રાઇડ્સમાં બેસી શકશે. તદુપરાંત ફેરમાં બધા જ પ્રકારના સેગમેન્ટના સ્ટોલને આવરી લેવાયા છે. આનંદ ઉલ્લાસ સાથે રાજકોટવાસીઓ વેકેશન કાર્નિવલ મેળાને માણી શકે તે માટેનું આયોજન કૃષ્ણસિંહ જાડેજા, યશપાલસિંહ જાડેજા, સાગર ઠક્કર અને ટીમ દ્વારા જહેમત ઉઠાવી રહ્યા છે.
કૃષ્ણપાલભાઈ, આજે સતત અવિરત 18 વર્ષથી તમે રાજકોટની પ્રજા, સૌરાષ્ટ્રની પ્રજાને જે મનોરંજન પૂરું પાડો છો, વેકેશન મેળાનો શુભારંભ કર્યો છે, શું કહેવું?
વેકેશન કાર્નિવલ મેળોનું ઓપનિંગ આજ અમે રામકૃષ્ણ આશ્રમના સ્વામીજીના હસ્તક આજે ઓપનિંગ ખુલ્લો મૂકેલ છે. આ મેળાની ખાસ જે છે તે ફિશ ઘર, જે માછલી ઘર કહેવામાં આવે છે, ફિશ એક્વેરિયમ, જે અમે ફ્રીમાં દેખાડવાના છીએ. અને ખાસ જે અમારી ટિકિટ છે, ટિકિટ તો ન કહેવાય પણ જે 70 રૂપિયાની રાઇડની ટિકિટ લ્યો તેમાં અમે 5 રાઇડ ફ્રી આપી છીએ, સાથે સાથે એન્ટ્રી પણ ફ્રી આપી છીએ. જે તમે નાના બાળકોની ગમે ત્યાં રાઇડમાં બેસો તો પણ 30થી 40થી 50 રૂપિયા હોય, મોટી રાઇડના 100થી 150 રૂપિયા હોય. જે અમે 70 રૂપિયામાં મોટી પણ 5 રાઇડ અને નાની પણ 5 રાઇડ આપી છે. ખાસ અમારે જે છે આ વખતે તે એ છે.
ખાસ તો કુશુભાઈ, એક ફરવાનું અંદર સ્ટોલ પણ તમે રાખ્યા છે, જે લોકોને ખરીદી કરવી હોય તો શું કહેવું છે, કેટલાક સ્ટોલ છે?
સતત આ અમારું 18મું વર્ષ છે અને પબ્લિકને પણ ખબર છે કે આ મેળામાં આવે તો ખરીદી, ખાણીપીણી અને એન્જોય બધું આ મેળામાં થાય. ખરીદીના જે બહારથી સ્ટોલ આવે છે, હેન્ડલૂમ હેન્ડીક્રાફ્ટના ખાસ સ્ટોલ, અવનવી કંપનીના સ્ટોલ છે, અવનવી રાઇડ્સ છે અને ખાસ ખાણીપીણી અમે સાથે રાખેલ છે. ખાસ રાજકોટની જનતાને અપીલ કરું છું કે દર વર્ષે તો લાભ લે જ છે, પણ આ વખતે જે અમે ફિશ એક્વેરિયમ મૂક્યું છે તેનો ખાસ લાભ લે એવું જાહેર જનતા.
કેટલા દિવસ ચાલુ રહે?
આ 2 જૂન સુધી, આજથી ચાલુ મૂકેલ છે તો 2 જૂન સુધી 30 દિવસ ચાલુ રહેશે આ મેળો.